ચલો વિદ્યાર્થી મિત્રો, good evening to all of you. ચલો, તો વિદ્યાર્થી મિત્રો, આજનો દિવસ આપણા માટે મહત્વનો છે, કેમ કે આજે આપણે આપણી જે આ MathX channel છે એની ઉપર ખૂબ મહત્વની વાત કરવા જઈ રહ્યા છીએ. તો સ્વાગત છે દરેક વિદ્યાર્થી મિત્રનું આપણે આ MathX channel ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, આપણી જે આ ધોરણ દસની જે આખી લાઈવ બેચ આપણે ચલાવવાના છીએ, તો આજે સૌથી પહેલા આપણે ધોરણ દસની જે આપણી બોર્ડની પરીક્ષા બે હજાર છવ્વીસમાં આવવાની છે, તો એ બોર્ડની પરીક્ષામાં તમે વિદ્યાર્થીઓ કેવી રીતે એંસીમાંથી એંસી લાવી શકો એનો આખો રોડ મેપ આજે આપણે ચર્ચા કરવાનો છે. એંસીમાંથી એંસી કેવી રીતે આવશે, બરાબર? આશા રાખું કે મારો અવાજ અને તમને સંભળાતો હશે. ઓકે, અને ટાઈમ ના બગાડતા આપણે આગળ વધીએ. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, કે યોદ્ધા બેચ, ધોરણ દસની આપણી જે બેચ જે છે એનું નામ છે યોદ્ધા બેચ. ઓકે, અને start from twenty six June, એટલે આજથી આપણે સ્ટાર્ટ કરીશું આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર. Okay, live batch free of cost, જેટલા પણ તમારા મિત્રો હોય બધાને તમે જોઈન કરી શકો છો, બરાબર? કોઈ તમારે ફીસ કે એવું કંઈ આપવાનું નથી, બરાબર? ચલો, ધોરણ દસની ગણિત બોર્ડ પરીક્ષા બે હજાર છવ્વીસ સંપૂર્ણ live batch free. Okay, how to score eighty out of eighty in maths complete road map, એટલે કે આપણે ધોરણ દસમાં ગણિત વિષયમાં કેવી રીતે એંસીમાંથી એંસી લાવી શકીએ. ઓકે, વિસ્તૃતમાં ચર્ચા કરીશું આપણે આજે. ઓકે, ચલો એક મિનિટ. ચલો, હવે સૌથી પહેલા આપણે ચલો, તો વિદ્યાર્થી મિત્રો, આ આપણું જે આખો જે ધોરણ દસનો જે આખો સિલેબસ છે, આપણી ચોપડીમાં ટોટલ જે ચૌદ ચેપ્ટરો છે, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. ઓકે, તો આજ સુધી કોઈએ નહીં સમજાવ્યું હિસ્ટ્રીમાં, બરાબર? એવું હું તમને આજે સમજાવવા જઈ રહ્યો છું કે આપણે એંસીમાંથી એંસી કેવી રીતે લાવીએ, અને એ પણ કેટલાક ચેપ્ટર કરીને જ. જો દરેક વિદ્યાર્થી મિત્રોને એવું લાગતું હોય કે એંસીમાંથી એંસી લાવવા માટે તો ચોપડીના એક એક પેજ કરવા પડે, પેજ ઉપર આપેલા દાખલાઓના જવાબ પણ યાદ હોવા જોઈએ, પણ મિત્રો એવું નથી. ઓકે, આપણે જોઈએ શાંતિથી કે કેવી રીતે આપણે આખું જે આ રોડ મેપ રેડી કરવાનો છે, અને દરરોજ રાત્રે સાડા આઠ વાગ્યાથી નવ વાગ્યા સુધીમાં આપણે આપણો લાઈવ લેક્ચર લઈને આવશું. તો તમારે જેટલા પણ ફ્રેન્ડ હોય, ગમે તે તમારે જોઈન કરવા હોય, તમે કહી દેજો. ઓકે, તો પહેલાં તો અહીંયા મેં દરેક ચેપ્ટરના કેટલા કેટલા માર્ક્સ છે એ થોડું અહીંયા દર્શાવ્યું છે. તો કે આપણા પહેલા ચેપ્ટરના બે માર્ક્સ છે, બરાબર? સર આ જે છે, બરાબર, આ શું છે હું તમને સમજાવું છું. વિદ્યાર્થી મિત્રો, આપણું જે બોર્ડનું પેપર છે ને એ જનરલ ઓપ્શન વાળું આવવાનું છે. જનરલ ઓપ્શન એટલે માનો કે સેક્શન એ જે હશે તમારો, ટોટલ આપણું જે પેપર છે એ ચાર સેક્શનમાં આવશે, A B C D. Okay, તો એ જે આપણો જે એ બી સી ડી છે, ઓકે, તો એમાંથી સેક્શન એમાં તો બધા જ પ્રશ્નો કમ્પલસરી છે, એટલે એમાં તો આપણે બધા પ્રશ્નો લખવા જ પડશે, બધા પ્રશ્નોના જવાબ લખવા જ પડશે. ઓકે, તો જ્યારે સેક્શન બી ની વાત થાય મિત્રો, તો સેક્શન બીમાં આપણે કેટલાક જ દાખલાઓ ગણવાના છે અને માર્ક્સ પૂરા આવશે. એવી રીતે સેક્શન સીમાં પણ કેટલાક જ દાખલા ગણવાના છે અને માર્ક્સ પૂરા આવશે. એવી રીતે સેક્શન ડીમાં પણ કેટલાક જ દાખલા ગણવાના છે અને માર્ક્સ પૂરા આવશે. ઓકે, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જનરલ વિકલ્પ સાથે, એટલે કે જનરલ વિકલ્પ સાથે એટલે તમારા પેપરમાં ટોટલી આટલા માર્ક્સનું આ ચેપ્ટરમાંથી દાખલાઓ હશે અને જનરલ વિકલ્પ વિના એટલે કે આ તો તમારે કમ્પલસરી વિદ્યાર્થી મિત્રો, આ જે છે અહીંયા તમારે ફરજિયાત આ જે કોલમ છે આ તો તમારે ફરજિયાત. ઓકે, જુઓ કે ભાઈ પહેલું જે ચેપ્ટર છે મિત્રો વાસ્તવિક સંખ્યાઓ, એ પૂછાશે કેટલા માર્ક્સનું? બે માર્ક્સનું પૂછાશે અને બે બે માર્ક્સનું આપણે લખવું પડશે, એટલે અહીંયા આપણને કોઈ ઓપ્શન મળશે નહીં. ઓકે, આપણે ઇન ડિટેલ વાત કરવાની છે. જ્યારે ચેપ્ટર પણ ચલાવીશ તો મને ત્યાં સુધી ખબર છે કે આપણે આ ચેપ્ટરમાં શું શું કરવાનું છે. જો મોટા દાખલા નથી જ પૂછાતા તો પછી આપણે એની પાછળ કોઈ ટાઈમ બગાડવાની જરૂર નથી. ઓકે, બહુપદીઓ છ માર્ક્સનું પૂછાશે, છ માર્ક્સનું લખવાનું. હવે અહીંથી શરૂ થાય છે ત્રીજું ચેપ્ટર જે છે કેટલા માર્ક્સનું પૂછાશે? આઠ માર્ક્સનું પૂછાશે. આપણે કેટલા માર્ક્સનું લખવાનું? ચાર માર્ક્સનું. ઓકે, આ જે છે આ કમ્પલસરી છે. કોઈ એમ કહે કે સર મારે આઠે આઠ માર્ક્સનું આ ચેપ્ટરનું લખવું છે, એટલા માટે એટલા માટે જ આજે હું તમારી સમક્ષ રજૂ થયો છું. આખો કમ્પ્લીટ રોડમેપ હું તમને આપવાનો છું મિત્રો. ઓકે, દ્વિઘાત સમીકરણ જે પાંચ માર્ક્સનું આપણે લખવાનું છે, પરંતુ પૂછાશે કેટલા માર્ક્સનું? સાત માર્ક્સનું. એ રીતે સમાંતર શ્રેણી, ઓહો તેર માર્ક્સનું પૂછાશે. આપણે કેટલા માર્ક્સનું લખવાનું છે? આઠ માર્ક્સનું. ત્રિકોણ કેટલા માર્ક્સનું પૂછાશે? આઠ માર્ક્સનું. આપણે કેટલા માર્ક્સનું લખીશું? ચાર માર્ક્સનું. એવી રીતે યામ ભૂમિતિ કેટલા માર્ક્સનું પૂછાશે? અગિયાર માર્ક્સનું. આપણે કેટલા લખીશું? આઠ માર્ક્સનું. એવી રીતે ત્રિકોણમિતિ કેટલા માર્ક્સનું પૂછાશે? છ માર્ક્સનું. આપણે કેટલા લખીશું? ચાર માર્ક્સનું. એવી રીતે ત્રિકોણમિતિના ઉપયોગો પૂછાશે કેટલા માર્ક્સનું? તો કે બે માર્ક્સનું પૂછાશે અને આપણે બે બે માર્ક્સના લખવા પડશે. એટલે આ ચેપ્ટર તો ક્યાંક આપણા માટે તમને એવું લાગતું હશે કે કરવું જ પડશે. વર્તુળ કેટલા માર્ક્સનું પૂછાશે? આઠ માર્ક્સનું. આપણે કેટલા માર્ક્સનું લખીશું? પાંચ માર્ક્સનું. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ બે માર્ક્સનું પૂછાશે અને બે માર્ક્સનું લખવાનું છે. પૃષ્ઠફળ અને ઘનફળ છ માર્ક્સનું પૂછાશે અને છ માર્ક્સનું લખવાનું છે. આંકડાશાસ્ત્ર સોળ માર્ક્સનું પૂછાશે, એમાંથી ચૌદ માર્ક્સનું લખવાનું છે. અને સંભાવના જે ચેપ્ટર છે આપણું એ ચૌદ માર્ક્સનું પૂછાશે અને દસ માર્ક્સનું લખવાનું છે. ઓકે, પહેલી વાત તો વિદ્યાર્થી મિત્રો તમને એ જણાવી દઉં કે આપણું જે બોર્ડનું પેપર જે છે એ આપણું બોર્ડનું પેપર એ આપણું જે છે એ કેટલા માર્ક્સનું આવશે? તો આપણું બોર્ડનું પેપર આવવાનું છે એંસી માર્ક્સ.
આપણું બોર્ડનું પેપર કેટલા માર્ક્સનું આવવાનું છે? એંસી માર્ક્સનું આવવાનું છે. ઓકે, આપણને ખબર છે કે વીસ માર્ક્સ આપણે ક્યાંક ને ક્યાંક સ્કૂલથી આપણને મળશે અને એંસી માર્ક્સ એ આપણું બોર્ડનું પેપર આવશે. ચલો માનો કે આપણે કોઈક સિલેક્ટેડ ચેપ્ટરોને આપણે કાઉન્ટર કરીએ. હું બોર્ડ એક્ઝામની વાત કરું છું, હું વાત કરતો નથી સ્કૂલની એક્ઝામની વાત કરતો નથી. સ્કૂલની એક્ઝામમાં જ્યારે પહેલી એક્ઝામ હશે તો જેટલા પણ ચેપ્ટર હશે એમાંથી કોઈ પણ પ્રકારનો દાખલો પૂછાઈ શકે. બીજી એક્ઝામમાં તો કાયદેસર બોર્ડનું જે પેપર હશે એવું જ પેપર આવશે મિત્રો. ઓકે, તો હું વાત કરી રહ્યો છું બોર્ડની એક્ઝામની કે જે આપણી ફેબ્રુઆરીમાં આવશે, જે આપણી ફેબ્રુઆરીમાં આવવાની છે. ઓકે, ચલો ચલો માનો વિદ્યાર્થી મિત્રો કે હું આ બધું અત્યારે આને ઇરેઝ કરી નાખું છું આ બધું. ઓકે, ચલો સર, હું તમને આજે એ બતાવવા જઈ રહ્યો છું, બરાબર, કે જેમાં આપણે બધા ચેપ્ટર નહીં કરીએ ને તો પણ એંસીમાંથી એંસી આવશે. શું વાત કરો સર? હા હા, બધા ચેપ્ટર નહીં કરીએ તો પણ એંસીમાંથી એંસી આવશે. જુઓ, ચલો ચલો માનો કે આપણે અહીંયા પહેલું પહેલું ચેપ્ટર કર્યું, કેટલા માર્ક્સ થયા? ચલો બે માર્ક્સ થઈ ગયા. ચલો બીજું ચેપ્ટર કર્યું, કેટલા માર્ક્સ થઈ ગયા? ચલો છ માર્ક્સ થઈ ગયા. ચલો ત્રીજું ચેપ્ટર કર્યું, કેટલા માર્ક્સ થઈ ગયા? આઠ માર્ક્સ થઈ ગયા. ચલો ચોથું ચેપ્ટર કર્યું, કેટલા માર્ક્સ થઈ ગયા? સાત માર્ક્સ થઈ ગયા. ચલો પાંચમું ચેપ્ટર કર્યું, કેટલા માર્ક્સ થઈ ગયા? તેર માર્ક્સ થઈ ગયા. ચલો આપણે પછી આ છઠ્ઠું ચેપ્ટર, છઠ્ઠા ચેપ્ટરમાં માનો કે આપણે જે પ્રમેય પૂછાવાનો જે જે છે, ચલો ચાર માર્ક્સનો પ્રમેય આપણને આવડશે જ. યામ ભૂમિતિ આપણે અગિયાર માર્ક્સનું કર્યું. ઓકે, પછી માનો કે આપણે આંકડાશાસ્ત્ર જે છે એ કેટલા માર્ક્સનું છે? સોળ માર્ક્સનું. અને સંભાવના જે છે કેટલા માર્ક્સનું છે? ચૌદ માર્ક્સનું. એટલે તો આપણે આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા આવશે? ત્રીસ. અને અહીંયા છ ને બે આઠ ને આઠ સોળ ને સાત ત્રેવીસ, સોળ અને સાત ત્રેવીસ, ત્રેવીસ ને દસ તેત્રીસ ને ત્રણ છત્રીસ, છત્રીસ ને ચાર સાડત્રીસ, સાડત્રીસ ને અગિયાર, સાડત્રીસ ને અગિયાર કેટલા થાય? સાડત્રીસ અને અગિયાર થશે અડતાલીસ. કેટલા થઈ ગયા જુઓ, કેટલા થઈ ગયા? ઇઠ્યોતેર માર્ક્સ થઈ ગયા મિત્રો. ખબર પડી રહી છે તમને કે આપણે ખાલી આટલા જ ચેપ્ટર કર્યા. કયા કયા ચેપ્ટર કર્યા? એક તો પહેલું કર્યું, બીજું કર્યું, ત્રીજું કર્યું, ચોથું કર્યું, પાંચમું કર્યું, છઠ્ઠું કર્યું, સાતમું કર્યું અને સીધું તેરમું અને ચૌદમું ચેપ્ટર કર્યું, તોય આપણે ઇઠ્યોતેર માર્ક્સ આવે છે. ઓકે, ચલો તો આ એક તમને ઓવરવ્યૂ આપી રહ્યો છું, બરાબર, કે આપણે આપણે જ્યારે ભણવાનું છે મિત્રો ત્યારે તો બધા જ ચેપ્ટર ભણવાના છે, ભણવાનું છે ત્યારે બધા જ ચેપ્ટર હું તમને શીખવાડીશ, પણ એક તમને ઓવરવ્યૂ આપી રહ્યો છું કે એંસીમાંથી એંસી લાવવાનો રોડમેપ તમે જેટલું વિચારો છો કે હોય તો topper જ લાવી શકે, બરાબર, એવું નથી, બરાબર. ચલો.
ચલો હવે આપણે આગળ જઈએ. ઓકે, અહીંથી હું મારો વિઝ્યુઅલ થોડો મોટો કરી દઈશ. ચલો જુઓ હવે સેક્શન એ જે છે આપણો મિત્રો, જે સેક્શન એ છે આપણો એ કેટલા માર્ક્સનો આવવાનો છે? તો કે સર આપણો સેક્શન એ ચોવીસ માર્ક્સનો આવશે, બરાબર? ચોવીસ માર્ક્સમાંથી છ માર્ક્સના એમસીક્યુ આવશે. મેં ત્યાં સુધીનું ડિટેલ્ડ એનાલિસિસ કર્યું છે મિત્રો કે જે છ માર્ક્સના એમસીક્યુ આવશે એ પણ કયા કયા ચેપ્ટરના આવશે. જો ત્રીજું આવી ગયું, ચોથું આવી ગયું, પાંચમું આવી ગયું, સાતમું આવી ગયું, અહીંયા એક ચેપ્ટર આપ અને તેરમું આવી ગયું. હમણાં જ આપણે જોયું કે આપણે સર કેટલા કેટલા ચેપ્ટર નક્કી કર્યા છે, તો કે આપણે એક થી સાત અને તેરમું ચૌદમું નક્કી કર્યું. કયા કયા નક્કી કર્યા? એક થી સાત, એક થી સાત અને તેરમું અને ચૌદમું નક્કી કર્યું. આ આપણે નક્કી કર્યું. ઓકે, તો એમસીક્યુમાં આપણા માટે એક નવું ચેપ્ટર આવ્યું. કયું આવ્યું? આઠ. પણ આપણે ધ્યાનથી આપણે જે ચેપ્ટરો નક્કી કર્યા છે એ કર્યા હોય તો આપણા પાંચ માર્ક્સ એમસીક્યુમાં આવે. ઓકે, ચલો હવે ખાલી જગ્યાઓ જે છ માર્ક્સની આવશે. ઓકે, એમાં જુઓ આપણું પહેલું ચેપ્ટર તો નક્કી કરેલું જ છે, બીજું ચેપ્ટર નક્કી કરેલું છે, ચૌદમું ચેપ્ટર બી નક્કી કરેલું હોય. ફરીથી આપણું આઠમું ચેપ્ટર નવું આવ્યું, અહીંયા દસમું ચેપ્ટર નવું આવ્યું, તેરમું ચેપ્ટર તો નક્કી કરેલું જ છે. તો અહીંયા આપણા કેટલા માર્ક્સ આવે? ચાર માર્ક્સ આવે મિત્રો. ઓકે, ચાર માર્ક્સના ખરા ખોટા આવશે. એમાંથી પહેલું, પહેલું, બીજું, ચૌદમું. ઓહો હો, આ તો આપણે બધા નક્કી કરેલા ચેપ્ટરોમાંથી પૂછાયા મિત્રો. ચાર વન લાઇનર આવશે એટલે એક વાક્યના. પાંચમું ચેપ્ટર આપણું નક્કી કરેલું છે, દસમું ચેપ્ટર નવું આવ્યું, ચૌદમું ચેપ્ટર આપણું નક્કી કરેલું છે, તેરમું ચેપ્ટર આપણું નક્કી કરેલું છે. કેટલા માર્ક્સ આયા? ત્રણ માર્ક્સ આવી ગયા. ઓકે, અહીંયા જોડકા આવશે મિત્રો, જોડકા આવશે. અગિયારમું અને બારમું ચેપ્ટર. સર આ બંને ચેપ્ટર આપણા માટે નવા છે, જે આપણે નક્કી કર્યા હતા કે સર આપણે તો એક થી સાત અને તેર ચૌદ જ કરીશું. તો આજે આજે જોડકા આવ્યા મિત્રો, એમાં તો અગિયારમાનું બારમા ચેપ્ટરનું આવશે, એમાં તો અગિયારમું અને બારમા ચેપ્ટરનું આવશે. ઓકે, તો એમાં તો સર અગિયારમું અને બારમા ચેપ્ટરનું આવશે. તો એમાં કયા કયા સૂત્રો આવશે એ પણ હું તમને શીખવાડી દઈશ મિત્રો. ઓકે, કયા કયા, ફક્ત આપણે સૂત્રો જ કરીશું, તો કે કયા કયા સૂત્રો આવશે એ પણ બતાવી દઈશ. તો બે બે માર્ક્સ આવી ગયા. ચલો સરવાળો કરીએ કે પાંચ ને ચાર નવ, નવ ને ચાર તેર, તેર ને ત્રણ સોળ, સોળ ને બે અઢાર. તો અઢાર માર્ક્સ આપણા ક્યાંથી આવી ગયા? સેક્શન એ માંથી આવી ગયા. કેટલા ચેપ્ટર કર્યા છે આપણે? આખી ચોપડી આપણે કરીને ગયા નથી, તો આપણે કેટલા માર્ક્સ આયા? અઢાર માર્ક્સ આવી ગયા મિત્રો.
સેક્શન એમાં ખાલી સિલેક્ટેડ ચેપ્ટર આપણે ચેપ્ટરો કર્યા છે. આ એ વિદ્યાર્થીઓ, આજનો લેક્ચર એ વિદ્યાર્થીઓ માટે છે કે જેને એવું લાગે છે કે સર ઓહો, આપણે એંસીમાંથી એંસી લાવવા માટે તો બહુ મહેનત કરવી પડે, એંસીમાંથી એંસી લાવવા માટે તો બહુ મહેનત કરવી પડે, પરંતુ મિત્રો એવું નથી. ઓકે, જે આપણે પ્રૂવ કરીને તમને બતાવી રહ્યા છીએ કે સેક્શન એમાં ચોવીસ માર્ક્સનું જે આપણે પૂછાવાનું છે એમાંથી તમે જોઈ શકો મિત્રો. ઓકે, ચલો હવે આપણે આગળ જઈએ. સેક્શન બી, સેક્શન બી કેટલા માર્ક્સનો આવવાનો છે? તો કે સેક્શન બી આપણો અઢાર માર્ક્સનો આવવાનો છે. કેટલા માર્ક્સનો આવવાનો છે? અઢાર માર્ક્સનો. ઓકે, કેટલા પ્રશ્નો આવશે? તેર પ્રશ્નો આવશે. તેરમાંથી કેટલા લખવાના? નવ જ લખવાના. તેરમાંથી કેટલા લખવાના? નવ જ લખવાના. આપણે નક્કી કરેલા ચેપ્ટર કયા છે? પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, તેરમું અને ચૌદમું. આપણે આટલા ચેપ્ટર નક્કી કર્યા છે. ઓકે, ચલો એ પ્રમાણે ચેક કરીએ આપણે. ચલો ચલો બીજું ચેપ્ટર આપણું આવી ગયું, બીજું ચેપ્ટર આવી ગયું, ચોથું આવી ગયું, પાંચમું આવી ગયું, પાંચમું આવી ગયું, સાતમું આવી ગયું, સાતમું આવી ગયું, ચલો તેરમું આવી ગયું. ચલો ગણી લો કેટલા પ્રશ્નો થયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ ક્વેશ્ચન આપણને આવડશે. તો આઠ ક્વેશ્ચન ગુણ્યા બે માર્ક્સ કેટલા થયા? સોળ માર્ક્સ. અઢારમાંથી સોળ માર્ક્સ તમે આમાંથી લઈ આવ્યા. મને એ નહીં ખબર પડતી કે વિદ્યાર્થીઓ ફેલ ક્યાં થાય છે. ગણિતમાં ફેલ થવા જેવું મને કંઈ લાગતું જ નથી મિત્રો. ઓકે, ચલો તો જુઓ આપણે જે ચેપ્ટર નક્કી કર્યા હતા એ એટલામાંથી કેટલા આયા? સોળ માર્ક્સ આયા. આગળ કેટલા આયા હતા? કે સર આગળ આપણા અઢાર માર્ક્સ આયા હતા. આગળ આપણા અઢાર માર્ક્સ આયા હતા. શેમાં? સેક્શન એમાં અઢાર માર્ક્સ આયા હતા. સેક્શન બી માં કેટલા માર્ક્સ આયા? સોળ માર્ક્સ આયા. હવે સેક્શન સી અઢાર માર્ક્સનો જ છે. કેટલા માર્ક્સનો છે? અઢાર માર્ક્સનો. ઓકે, નવમાંથી આપણે કેટલા દાખલા ગણવાના છે? છ જ દાખલા ગણવાના છે. નવમાંથી આપણે કેટલા દાખલા ગણવાના છે? ફક્ત છ જ દાખલા ગણવાના છે. ઓકે, ચલો આપણું ચેપ્ટર આવી ગયું, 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 આપણું ચેપ્ટર આવી ગયું. ઓહો હો, અહીંયા તો છ ગણવાના છે, પણ મને તો સાત દાખલા આવડે છે. સાત દાખલા આવડે છે. ગણવાના છે કેટલા? છ જ, પણ મને તો સાત આવડે છે. એટલે આમાંથી તો એક માર્ક્સ બી મારો જવાનો નથી મિત્રો. આમાંથી એક માર્ક્સ બી જવાનો નથી આપણો. ઓકે, તો છ છ એ છ આપણને આવડશે ગુણ્યા ત્રણ માર્ક્સ. તો સેક્શન સી માં તો પૂરેપૂરા માર્ક્સ લઈ આયા આપણા મિત્રો. કેટલા લઈ આયા? અઢાર. કેટલા થયા સર? અઢાર દુ છત્રીસ, છત્રીસ ને દસ છેતાલીસ, છેતાલીસ ને છ બાવન. તો હજુ તમે ત્રણ સેક્શન જ ગણ્યા છે અને બાવન માર્ક્સ તો લઈ આયા. તમે બાવન માર્ક્સ લઈ આયા મિત્રો. ઓકે, ચલો હવે આગળ જઈએ. હવે જે આપણો સેક્શન ડી આવશે, કેટલા માર્ક્સનો આવશે? વીસ માર્ક્સનો આવશે. કેટલા માર્ક્સનો આવશે? વીસ માર્ક્સનો. આઠ દાખલા પૂછાશે, આઠ દાખલા પૂછાશે. એક મિનિટ, હા, એક લેક્ચરમાં છું, કરું કરું લેક્ચરમાં છું. યા, ચલો, સોરી, એક ફોન આવી ગયો હતો મિત્રો, પરંતુ આપણા માટે લેક્ચર મહત્વનો છે. જુઓ કે ભાઈ આપણે સેક્શન ડી જે છે એ વીસ માર્ક્સનો પૂછાવાનો છે. કેટલા માર્ક્સનો પૂછાવાનો છે? વીસ માર્ક્સનો પૂછાવાનો છે. ઓકે, આઠમાંથી આપણે કેટલા દાખલા ગણવાના છે? ખાલી પાંચ જ દાખલા ગણવાના. ચલો આપણા ચેપ્ટરમાંથી જોઈ લઈએ. સર આપણા ચેપ્ટરો એટલે શું કહેવા માંગો છો? મેં કીધું તમને પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, તેરમું અને ચૌદમું. ચલો આપણું ચેપ્ટર આવી ગયું. એમાંથી એક તો પ્રમેય આવવાનો જ છે, જે હું પણ તમને કહી દઈશ. ચલો એક પ્રમેય લખી નાખ્યો. સર આપણું ચેપ્ટર, આપણું ચેપ્ટર, આપણું ચેપ્ટર, આપણું ચેપ્ટર, આપણું ચેપ્ટર, આપણું ચેપ્ટર. ઓહો હો હો હો, અહીંયા તો સર સાત તો મને આવડે જ છે, સાત તો મને આવડે જ છે, એટલે કે સાત દાખલા તો મને આવડે જ છે. આપણે કેટલા લખવાના? ખાલી પાંચ. એમાંથી જે સાચા એકદમ આવડતા હશે એ આપણે લઈ લઈશું. પૂરેપૂરા માર્ક્સ આવે મિત્રો, પૂરેપૂરા માર્ક્સ આવશે. તો આગળ આપણા કેટલા માર્ક્સ આવ્યા હતા આપણે જોઈ લઈએ કે આગળ આપણા બાવન માર્ક્સ આવી ગયા હતા. કેટલા માર્ક્સ આવી ગયા હતા? તો કે સર આગળ આપણા બાવન માર્ક્સ તો આવી ગયા હતા, અત્યારે બી વીસ માર્ક્સ આવી ગયા. તો કેટલા માર્ક્સ થયા? બોતેર માર્ક્સ તો આટલા ચેપ્ટરમાંથી આવી ગયા, બોતેર માર્ક્સ તો આટલા ચેપ્ટરમાંથી આવી ગયા. હવે ખાલી આપણે લડવાનું છે આઠ માર્ક્સ માટે, અને એ પણ હું તમને કહી દઈશ કે આ આઠ માર્ક્સ માટે તમે આટલી જ તૈયારી કરો. સોરી, આ આઠ માર્ક્સ માટે તમે આટલી જ તૈયારી કરો. હવે તમને મેં બધું કહી દીધું હોય તો ખાલી તમારે મિત્રો ખાલી તૈયારી જ કરવાની છે મારી સાથે, અને આપણે ખાલી આ અડધો કલાક જ આપવાનો છે ડેલી, રાત્રે આપણે અડધો કલાક જ આપવાનો છે, તો તમે લોકો બધા આવી જશો, મને વિશ્વાસ છે. ઓકે, ચલો આપણે ખાલી અડધો કલાક જ આપવાનો છે, તો તમે લોકો આવી જશો, બરાબર? ચલો હવે સર તમે બધું કહી દીધું કે ભાઈ તમારે આટલા આટલા ચેપ્ટર કરવાના, આમ કરવાનું, તેમ કરવાનું. સર પ્રોપરલી હવે અમને પ્રોપરલી એક ગાઈડન્સ આપો કે સર કેવી રીતે અમે વ્યવસ્થિત ગણિતમાં સારા માર્ક્સ લાવી શકીએ. તો જો મેં તમને વ્યવસ્થિત બધું બનાવ્યું છે મિત્રો. પહેલું તો આ શું કર્યું સર? આ શું કહેવા માંગો છો? આ કંઈક તમે નિશાની લઈને આવ્યા. આ નિશાની છે મિત્રો રેગ્યુલારિટી. રેગ્યુલારિટી રેગ્યુલારિટી એટલે નિયમિતતા. મિત્રો, ગણિતનો જ્યારે પણ લેક્ચર હોય, તમે જે પણ ક્લાસીસમાં તમે કોચિંગ રખાયું હોય, એ તમે ઓફલાઈન જ્યારે કોચિંગમાં જતા હોય તો જે દિવસે ગણિતનો લેક્ચર હોય એ દિવસે તમારે લેક્ચર મિસ કરવાનો નથી. એ દિવસે તમારા લેક્ચરમાં જવાનું જ છે. રેગ્યુલારિટી એટલે એનો મિનિંગ એમ કે તમારે લેક્ચરમાં જવાનું છે, સર જે હોમવર્ક આપે કરવાનું છે, ફોકસથી ભણવાનું છે. જે દિવસે તમારો mathsનો લેક્ચર હોય એ દિવસે તમારે કોઈ પણ પ્રકારની બહાનુબાજી કરવાની નથી કે તમારે રજા રાખવાની નથી. રેગ્યુલારિટી mathsના લેક્ચરમાં હોવી જોઈએ. mathsના લેક્ચરમાં રેગ્યુલારિટી હોવી જોઈએ મિત્રો. તો પહેલો એક પિલર છે એ શું છે? રેગ્યુલારિટી. સર જે ભણાવે એમાં આપણે તમારે ધ્યાન આપવાનું છે. ઓકે? અને સર જ્યારે કોઈ લેક્ચર લેતા હોય, તમે જે પણ કોચિંગ ક્લાસીસમાં ટ્યુશન રખાયું હોય, સર જ્યાં ભણાવતા હોય તમને નથી ફાવતું, તમને નથી ખબર પડી, તો તમે આંગળી ઊંચી કરીને પૂછો કે સર મને નથી ફાવ્યું. ઓકે, ચલો, તો નિયમિતતા એ પહેલો પોઈન્ટ છે. બીજું, પ્રેક્ટિસ મેક્સ પ્રોગ્રેસ. પ્રેક્ટિસ કરતું રહેવાનું છે મિત્રો. આપણે બધા આઇન્સ્ટાઈન નથી, બરાબર? આપણે જ્યારે ચેપ્ટર કોઈ એક પૂરું થઈ ગયું હશે ત્યારે તો તમને એવું લાગશે કે આ તો મને આવડે જ છે, આ તો મને આવડે જ છે, બરાબર? પરંતુ જ્યારે જ્યારે તમે આગળના ચેપ્ટર ભણી રહ્યા હશો ને ત્યારે એ તમારી જે મેમરી જે છે એ શોર્ટ ટર્મ મેમરીમાંથી એ પછી જતું રહેશે મિત્રો. શોર્ટ ટર્મ મેમરીમાંથી કોઈ પણ વસ્તુને લોંગ ટર્મ મેમરીમાં કન્વર્ટ કરવા માટે તમારે એને પ્રેક્ટિસ કરવી પડશે. જ્યારે ટાઈમ મળે, જ્યારે ઊંઘ આવે, રાત્રે હું જ્યારે ભણતો હતો, જ્યારે હું દસમામાં હતો ત્યારે રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી હું ગણિત કરતો હતો મિત્રો. તો તમે પણ કરી શકો. જ્યારે ઊંઘ આવે ત્યારે ગણિત લઈને બેસી જાઓ. ગણિત એક એવો વિષય છે કે જેમાં કોઈ દિવસ તમને કંટાળો નહીં આવે. હા, પણ આવડવું જોઈએ. ઓકે, તો પ્રેક્ટિસ મેક્સ પ્રોગ્રેસ, એટલે પ્રેક્ટિસ કરતા રહો, બરાબર? જે ચેપ્ટર ચાલે છે વીકલી એનું તમે પ્રેક્ટિસ કરો. સર જ્યારે તમને પ્રેક્ટિસના દાખલા આપે, સર જ્યારે તમને હોમવર્ક આપે, તમે ડાયરેક્ટ એને કોપી કરીને ના જાઓ, એને તમે <coughs> સોરી તમે એ પ્રેક્ટિસ કરો, જે દાખલા તમને આપે છે એ પ્રેક્ટિસ કરો મિત્રો. ઓકે, ચલો, આ શું છે? આ છે તમારી એક્ઝામ. જો તમે એક્ઝામથી ડરતા હોય, તમે જ્યાં કોચિંગ રખાયું હોય ત્યાં વીકલી એક્ઝામ લેવાય તો વીકલી એક્ઝામ અટેન્ડ કરો, મંથલી એક્ઝામ લેવાય તો મંથલી એક્ઝામ અટેન્ડ કરો. તમે ક્યાં કાચા પડો છો? જો તમને સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકારમાં ભૂલ પડે છે તો હું મારી એકેડમીમાં the maths hero ચલાવું છું, બરાબર? The maths હીરોમાં હું વિદ્યાર્થીને સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર બધું શીખવાડું છું, પોઈન્ટવાળા પણ શીખવાડું છું. તો તમને બેઝિક કાચું લાગતું હોય કે તમારો બેઝ કાચો છે એવું તમને લાગતું હોય તો તમે બેઝ ફ્રી ટાઈમમાં બેઝ પાકો કરો. પણ વિદ્યાર્થી મિત્રો, આ જે જે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે એક્ઝામ આપશો, જેટલી વધારે એક્ઝામ આપશો, જેટલું પોતાને ઇવેલ્યુએટ કરશો, એટલું તમને વધારે પરિણામ મળશે. ઓકે, એટલે એક્ઝામ તમારે આપવાની છે, એક્ઝામથી ડરવાનું નથી. ઓછા માર્ક્સ આવે તો તમારે જોવાનું કે હું ક્યાં પાછો પડું છું, મને શું નથી આવડતું, અને એને ઇમ્પ્રૂવ કરો એટલે એંસીમાંથી એંસી આવી જ જશે મિત્રો. ઓકે, ચલો આગળ જઈએ. આ શું છે? આ છે રિવિઝન મિત્રો. રિવિઝન, કોઈ પણ બાબતનું રિવિઝન કરવું પડશે. રિવિઝન કરવાથી એ વસ્તુ તમને યાદ રહી જશે, એ દાખલો તમને યાદ રહી જશે, એની રીત તમને યાદ રહી જશે. ઓકે, તો રિવિઝન સો ટકા કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ છે, બરાબર? આ વખતે તમે થોડો ટાઈમ આપી દો, બોર્ડની એક્ઝામ છે, બરાબર? ખૂબ સરસ રિઝલ્ટ આવી ગયું, તમે જોઈ લેજો, તમારું માન સન્માન પ્રતિષ્ઠા તમારા ફેમિલીમાં કેટલી વધી જાય છે તમે જોઈ લેજો. એકથી નવનું રિઝલ્ટ એટલું બધું હું ઇમ્પોર્ટન્ટ નહીં કહેતો, ઇમ્પોર્ટન્ટ તો છે જ, બરાબર? કેમ કે એના આધારે આપણે દસમામાં સારા ટકા આવશે, કેમ કે આપણું જેટલું પરફોર્મન્સ આપણું એકથી નવમાં રહ્યું હશે સારું, એટલું તો દસમામાં તો રહેવાનું જ છે. પરંતુ દસમાનું પરિણામ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, લાઈફ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આગળની સ્ટડી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, કે એની પર તમે ફોકસ કરવાનું છે, એટલે રિવિઝન કરવાનું મિત્રો. પોતાનો રિવિઝન શેડ્યુલ બનાવો, પોતાનો એક ટાઈમ ટેબલ બનાવો કે હું સ્કૂલનું હોમવર્ક આ ટાઈમે કરીશ, ટ્યુશનનું હોમવર્ક આ ટાઈમે કરીશ, એવું પ્રોપરલી તમે ટાઈમ ટેબલ બનાવો, શેડ્યુલ બનાવો. ઓકે, ચલો, આ રહ્યું રિવિઝન, આ રહ્યું રિવિઝન મિત્રો. ઓકે, ચલો, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં તમને જે કંઈ ચર્ચા કરવાની હતી, જે ઇમ્પોર્ટન્ટ ચર્ચા હતી કે આપણે એંસીમાંથી એંસી કેવી રીતે લાવી શકીએ, એનું મેં તમને જણાવ્યું. ઓકે, હવેથી દરરોજ આપણી આ ચેનલ ઉપર અડધો કલાકનો લેક્ચર આપણે લઈશું જ, બરાબર? કેટલા વિદ્યાર્થીને હજુ એવું હોય કે સર તમે કોણ છો, તમારું ઇન્ટ્રોડક્શન તો આપો. તો વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત છે અને હું જ્યારે ધોરણ દસમાં હતો ત્યારે મેથ્સમાં મારા નાઇન્ટી થ્રી માર્ક્સ હતા. કેટલા માર્ક્સ હતા? નાઇન્ટી થ્રી હંડ્રેડમાંથી. ઓકે, તો મને maths પહેલાંથી ગમે છે એટલે maths ભણાવવું પણ મને ગમે છે, બરાબર? અને આ સ્લાઇડ થ્રુ પણ હું તમને thank you કહું છું કે તમે મને સાંભળ્યો, બરાબર? તમે મારો લેક્ચર જોયો. આશા રાખું છું તમને મારા લેક્ચરમાંથી કંઈક નવું શીખવા મળ્યું હશે. ઓકે, તો મિત્રો હવે ગણિતની ચિંતા છોડી નાખજો. અહીંયા લખેલું જ છે કે ધોરણ દસનું ગણિત તો અંકિત સરે જ સહેલું બનાવ્યું. દરરોજ રાત્રે સાડા આઠથી નવ કલાકે, દરરોજ રાત્રે સાડા આઠથી નવ વાગે આવી જજો. ત્રીસ મિનિટ આપણે ભણીશું ગણિત, ખૂબ જ સરસ રીતે બધા ચેપ્ટરના રિવિઝન કરીશું, પ્રેક્ટિસ કરીશું, બરાબર? બોર્ડમાં કેવા પ્રશ્ન પૂછાય એ જોઈશું, હાર્ડ હાર્ડ પ્રશ્નો પણ કરશું કે જેથી કરીને આપણું મગજ ખુલે. ઇન શોર્ટ, આપણે ચેનલ ઉપર ગણિતને લગતું જે કંઈ કન્ટેન્ટ આવશે સો ટકા વિદ્યાર્થી મિત્રો બોર્ડની એક્ઝામમાં તમને હેલ્પફુલ થશે, થશે ને થશે જ, એ મારી ગેરંટી છે. ઓકે, તો જો તમે મારી ચેનલ હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો, કેમ કે આની ઉપર તમને ઘણી બધી એવી maths વિશેની ટ્રીક હોય, પછી દસમાનું આખું સિલેબસ હોય, આપણે ભણાવવાનો છે. ઓકે, તો સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો.
સર, ટાઈમ ટેબલ કેમનો રહેશે? તો મારું જે ચેનલ છે તમે ખોલશો તો ઉપર તમને બેનરમાં દેખાઈ જશે કે સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ કઈ રીતે આપણે ભણીશું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો thank you so much. કાલે મળીએ પહેલા ચેપ્ટર સાથે, પહેલું ચેપ્ટર શરૂ કરીશું, બધા કાલે આવી જજો. Thank you so much.